સ્વતંત્રતા દિવસ પંદરમી ઓગસ્ટની ઉજવણીનો અહેવાલ. પંદરમી ઓગસ્ટના રોજ અમારી શાળામાં સ્વતંત્રતા દિવસની ઉજવણી ખૂબ ધામધૂમથી કરવામાં આવી. પંદરમી ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસના દિવસે આપણો દેશ આઝાદ થયો, ત્યારથી દર વર્ષે પંદરમી ઓગસ્ટે સ્વતંત્રતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે શાળાના આચાર્યશ્રી, સ્ટાફગણ, વિદ્યાર્થીઓ હાજર હાજર રહ્યા અને અમારી શાળાના ટ્રસ્ટી મુખ્ય મહેમાન તરીકે હાજરી આપી અને કાર્યક્રમની શોભા વધારી હતી. સવારે આઠ વાગ્યે ધોરણ દસ અને બારની બાળાઓ પાસે ધ્વજવંદન કરાવવામાં આવ્યું હતું. સૌએ રાષ્ટ્રગીત, વંદે માતરમ, દેશભક્તિના ગીતનું ગાન કર્યું હતું. ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો. સાંસ્કૃતિક કાર્યક્રમ બાદ દસ વાગ્યે રેલીનું આયોજન કરવામાં આવ્યું. રેલીમાં વિદ્યાર્થીઓને આઝાદીને લગતા બેનર સાથે આઝાદીને લગતા નારા લગાડવામાં આવ્યા. જય જવાન જય કિસાન, આધી રોટી ખાએંગે દેશ કો બચાએંગે, ભારત માતા કી જય, ઇન્કલાબ જિંદાબાદ જેવા નારાઓ લગાડવામાં આવ્યા હતા. ત્યારબાદ ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને પરેડ ગ્રાઉન્ડમાં પરેડ અને સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળવા માટે લઈ ગયા હતા. કાર્યક્રમના અંતમાં અમારી શાળાના આચાર્યએ બધા વિદ્યાર્થીઓને મીઠાઈ આપી, બિસ્કીટ અને ચોકલેટનું વિતરણ કરી સૌનો આભાર વ્યક્ત કરી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું.